ઘણાય લોકો એવું કહે છે કે કોઈના પર ગુનો થાય તો ધારાસભ્યનું પદ રાજીનામું આપી દેવું પડે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHannel. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છે કે કોઈ ધારાસભ્ય પર, કોઈ સાંસદ સભ્ય પર કોઈ કેસ થાય, કોઈ ગુનો દાખલ થાય તો 3 મહિના જેલમાં રહી તો શું એમનું સાંસદ પદ કે ધારાસભ્યનું પદ રાજીનામું આપવું પડે કે પછી ચાલુ હોય છે? અને એ ધારાસભ્ય કે સાંસદ સભ્ય અગર જો જેલમાં હોય તો એનું પદ જે છે કોણ સંભાળી શકે? વિડીયોને છેલ્લે સુધી જોજો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ટૂંક જ સમયમાં 1 લાખ તરફ જઈ રહ્યા છે, તો જરૂરથી સપોર્ટ કરશો એવી વિનંતી સાથે હું વિડીયો બનાવી રહ્યો છે. આપણે વાત કરી રહ્યા છે કે ભાઈ, હાલ જે ઘટના બની છે કે ભાઈ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છેલ્લા 3 મહિનાથી બંધ છે, તો એમનું પદ છે કોણ સંભાળી રહ્યું છે? પદ છે એમની બંને પત્નીઓ સંભાળી રહ્યા છે. બંને પત્ની સુખ દુઃખમાં જે પણ અડધી રાતે હાજર રહે છે અને ધારાસભ્યની જેમ લોકોની સેવા કરી રહ્યા છે. અને સાથે સાથે નિરંજન વસાવા જે ગામડે ગામડે ગલીએ ગલીએ ફરીને લોકોને ઉજાગર કરી રહ્યા છે, લોકોને સમજાવી રહ્યા છે કે કેવી રીતના શું થાય. આ બધા અત્યારે જમાનો છે યુવાનોનો જમાનો છે, એટલે યુવાનો બધા સમજતા હોય છે. ત્યારે મિત્રો, આવી કોઈ પણ જોગવાઈ નથી કે ધારાસભ્યની પદ રાજીનામું આપી શકે એવી કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી. જેટલી જેલમાં રહે એટલા આમાં કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી. અને સૌથી પહેલાં એ છે કે કોઈ સાંસદ સભ્યો કે ધારાસભ્ય કોઈ અપરાધ કરે, કોઈ અપરાધી બને તો એમને તાલુકા કોર્ટમાંથી જ જે જામીન મળી જતા હોય છે, એ મોટાભાગે આવું હોય છે. પરંતુ અત્યારે જે છેલ્લા એક ધારાસભ્ય એવો છે ગુજરાતનો કે ભાઈ છેલ્લા 3 મહિનાથી જેલની અંદર છે. તો મિત્રો, ખોટા વેમાં ના આવતા, આની અંદર કોઈપણ પ્રકારની ધારાસભ્યનું પદ રાજીનામું આપવાનું નથી રહેતું અને ક્યારે નહીં આપે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. લોકો કહી રહ્યા છે કે રાજીનામું આપશે, પણ એ ખોટી વાત છે. મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો આ E.K. ચેનલને. જરૂરથી આપણે નવા વિડીયોની અંદર મળશું. જય હિન્દ, વંદે માતરમ.